છેલ્લા ચાર દિવસથી બનાસકાંઠામાં ગરમીનો પ્રકોપ યથાવત છે. પિસ્તાલીસ ડિગ્રી સુધી ગરમી થઈ રહી છે અને જ્યારે લોકો આ ગરમીથી પરેશાન થઈ ઉઠ્યા છે. કાળઝાળ અને અંગ દઝાડતી આ ગરમીને કારણે બનાસકાંઠાવાસીઓ ગરમીથી પરેશાન છે. તો જો કે તંત્ર દ્વારા પણ ગરમીને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે અને બારથી તેરના સમયમાં ઘરની બહાર ના નીકળવાની સલાહ આપવામાં આવી છે. ઠંડા પાણીના અથવા કે ગરમી પાણી ગરમી માટે બચાવના ઉપાયોની પણ તંત્રે સલાહ આપી છે. ત્યારે આવી કાળઝાળ ગરમીમાં પણ લોકોને કામ અર્થે બહાર નીકળવાનું પડતું હોય છે, મુસાફરી પણ કરવી પડતી હોય છે અને જેને લીધે ગરમીનો અનુભવ લોકોને થતો હોય છે. ત્યારે જ પ્રકારે ગરમીનું પ્રમાણ જોતા શહેરો અને ગામડાઓમાં બારથી ચારના સમયમાં રસ્તો સુમસામ ભાસે છે અને ભરચક વિસ્તારો હોય છે, ત્યાં પણ એકલા દોકલ વાહનો અથવા તે લોકોની અવરજવર હોય છે. ત્યારે આ ગરમીને કારણે સેવાકીય સંસ્થાઓ પણ સેવા કરે છે અને છાશ પાણીના કેન્દ્રો દ્વારા જે લોકો છે એ ગરમીમાં હોય છે તેમને છાશ પીવાથી રાહત મળી રહે તેવા પ્રયત્નો કરીને સેવાકીય સંસ્થાઓ લોકોની તરસ છીપાવી અને ગરમીમાંથી ઠંડક મળે એવું કાર્ય કરતા હોય છે. ત્યારે હજુ પણ હવામાન વિભાગની વધુ ગરમી પડવાની આગાહી છે અને આગાહીને લઈને પણ હજુ વધુ ગરમી પડે તેવી શક્યતા છે. ત્યારે બિનજરૂરી ગરમીમાં લોકોને ઘરની બહાર ના નીકળવાની પણ સૂચના છે અને ગરમીથી બચવા માટે ઉપાયો કરવાની પણ સલાહ આપવા માટે આવી છે. ત્યારે અત્યારે તો અંગ દઝાડતી ગરમીથી લોકો શેકાઈ રહ્યા છે અને ક્યારેક વરસાદ આવે અને ક્યારેક ગરમીથી રાહત મળે તે એક પ્રશ્ન પણ છે.
સરહદી વિસ્તાર બનાસકાંઠામાં અત્યારે અતિશય ગરમી પડી રહી છે અને હવામાન વિભાગે પણ યલો એલર્ટ જાહેર કરેલું છે કર્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં ગરમીથી લોકો તાહી આમ પુકારી ઉઠ્યા છે. palanpur શહેરના હાદ વિસ્તાર, કોજી વિસ્તારમાં મારી સેવા સંસ્થા દ્વારા પાણીની પરબ ચાલે છે અને અહીંયા લોકો જે કામ અર્થે આવે છે તે દિવસના હજારો લીટર પાણી પી અને તરસ છીપાવે છે. પણ હમણાં ચાર એક દિવસથી એમ કે heat wave ચાલી રહ્યો છે ત્યારે છાશનું વિતરણ કરેલું હતું અને જે જમીન ઉપરનું અમૃત કહી શકાય એ છાશ આવી ગરમીમાં લોકોએ પી અને ધન્યતા અનુભવી હતી અને ગરમીમાં રાહત અનુભવી હતી. અને અમે આ લોકોને છાશ પાઈને પણ અમને પણ એક સેવા કરવાનો આનંદ પ્રાપ્ત થયો હતો અને આવી સેવા કરીને ધન્યતા અનુભવી હતી.